લખપત તાલુકાના દોલતપર ખાતે સ્વામિનારાયણ મંદિરમાં પંચાવનમો પાટોત્સવ રંગે ચંગે સંપન્ન કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં હરિભક્તો આ પાટોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દોલતપરમાં સ્વામિનારાયણ મંદિરનો પંચાવનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવના મુખ્ય યજમાન સુખપર વાસાણી પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા. હરિકૃષ્ણદાસજી સ્વામી, પ્રભુચરણદાસજી સ્વામી, આનંદ વલ્લભદાસજી સ્વામી, ચંદ્રપ્રકાશ દાસજી સ્વામી, ઘનશ્યામદાસજી સ્વામી, શ્રીજીદાસજી સ્વામી, દોલતપરના બહેનોના સ્વામિનારાયણ મંદિરના મહંત વાલબાઈ ફઈ, કમળા ફઈ, કસ્તુર ફઈ અને દયાપર સ્વામિનારાયણ મંદિરના સાંખ્યા યોગી બહેનો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વામિનારાયણ મંદિરના કાંતાફઈ અને કાંતિભાઈ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા પંચાવનમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રંગે ચંગે આ પાટોત્સવ સંપન્ન કરવામાં આવ્યો હતો.
જય સ્વામિનારાયણ. આજે દોલતપર ગામની અંદર પંચાવનમો વાર્ષિક પાટોત્સવ શ્રી સ્વામિનારાયણ મંદિર દોલતપરનો ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આ પાટોત્સવ પ્રસંગે ભુજથી શ્રી હરિકૃષ્ણદાસજી સ્વામી એમનું મંડળ તથા મથલ ગુરુકુલથી પૂજ્ય ચંદ્રપ્રકાશદાસજી સ્વામી એમનું સંતોનું મંડળ, દોલતપરના સાંખીજોગી વાલભાઈ ફઈ તેમજ દયાપરના સાંખીજોગી શાંતાબાઈ ફઈ, અમારાના સાંખીયોગી કાંતાબાઈ ફઈ એમનો સાંખ્યયોગી સંતો સાંખ્યયોગી બહેનોનું મંડળ તેમજ આજુબાજુના ગામના હરિભક્તો તેમજ દોલતપરના સ્થાનિક તેમજ બહાર ગામના વસતા હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ વાર્ષિક પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. શરૂઆતમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનનો અન્નકૂટોત્સવ સાથે
સ્વામિનારાયણ. મારું નામ ચૌહાણ અંકિતા કિશોરભાઈ, ગામ દોલતપર. આજ રોજ શ્રી ગામ શ્રી દોલતપર મધ્યે પંચાવનમો વાર્ષિક પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં ભુજ મંદિરના સંતો તેમજ મથલ મંદિરના સંતો ઉપસ્થિત રહ્યા હતા. અમારા ગામના સાંખ્યોગી બહેનો તેમજ દોલતપર મંદિરના સાંખ્યોગી બહેનો તેમજ દયાપર મંદિરના સાંખ્યોગી બહેનો ઉપસ્થિત રહી અને આ હરિકૃષ્ણ મહારાજનો પાટોત્સવ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. જય સ્વામિનારાયણ.